અ, આજ રોજ ઉમરગામ નગરપાલિકા દ્વારા અ, ખાસ સભા યોજવામાં આવી, જેમાં કે અ, ઉમરગામ નગરપાલિકાનું બજેટ અ, પાસ કરવામાં આવ્યું. આ બજેટ પચીસ છવ્વીસનું બજેટ અ, લગભગ ઓગણત્રીસ કરોડ પચોતેર લાખ અ, સત્તાણું હજાર ચારસો રૂપિયાનું બજેટ છે. આ સિવાય અત્યારે ચાલુ કામોમાં જે અત્યારે કામો પ્રગતિશીલ છે એ એમાં iconic road,
સેવાઓ આપવામાં આવે છે, તો એમાં
cricket ground, sports complex, આ મુખ્ય કામો બધા પ્રગતિમાં છે ને બીજા નાના મોટા રોડ, ડ્રેનેજ, આવા બધા કામો પ્રગતિમાં છે.
આવે છે.
બીજા જસ્ટ અત્યારે જ પૂર્ણ કરવામાં આવ્યા છે એવા કામોમાં ડીપી રોડ, અ, બીજા ડ્રેનેજના કામો નાના મોટા ને રોડના કામો અત્યારે થોડાક દિવસ પહેલા પૂર્ણ કર- કરવામાં આવ્યા છે ને આગામી દિવસોમાં લગભગ અંદાજિત દસથી બાર કરોડના બીજા નવા આયોજન કરવાની તૈયારી છે અમારી પૂરી, જેમાં કે અ, બીજા રોડ રસ્તાઓ, ડ્રેનેજ, અ, નવીન કામો, જેમાં કે અ, ઘણા બધા કામો આમાં વિચારાધીન છે, હજુ કન્ફર્મ થયા નથી. એ છતાંય અત્યારે અ, ઉમરગામ ટાઉન ખાતે બસ સ્ટોપની બાજુમાં ક્લોક ટાવર, અ, બીજું હોલ, ઓડિટોરિયમ, આવા બધા મુખ્ય કામો અ, વિચારાધીન છે, જે હવે અત્યારે અમે બધા બેસીને અ, આનું આયોજન કરીને ફાઇનલ કરીશું.
દ્વારા છે તો એમાં.